આગામી 26મી જાન્યુઆરીનો પ્રજાસત્તાક દિનની વડોદરા જિલ્લા કક્ષાની ઉજવણી પાદરા ખાતે યોજાશે, જે માટે વહીવટીતંત્ર સજ્જ બન્યું અને મિટિંગનો દ્વાર શરૂ કર્યો હતો. વડોદરા જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક પર્વની ઉજવણી પાદરા ખાતે યોજાશે અને 26મી જાન્યુઆરીના ધ્વજવંદન કાર્યક્રમ પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે યોજાનારો હોવાથી વહીવટીતંત્ર દ્વારા પાદરા મામલતદાર કચેરીએ મિટિંગ યોજાઈ હતી. પૂર્વ તૈયારીના ભાગરૂપે પાદરા મામલતદાર કચેરી ખાતે પ્રાંત ઓફિસર રાજેશ ચૌહાણની અધ્યક્ષતામાં અલગ અલગ વિભાગોના સાથે મિટિંગ યોજાઈ. આગામી 26મી જાન્યુઆરી યોજાનારા પ્રજાસત્તાક દિનની તડામાર તૈયારીઓના ભાગરૂપે વહીવટીતંત્ર મિટિંગનો દોર શરૂ કર્યો હતો. ત્યારે પાદરાના મામલતદાર કચેરી ખાતે પ્રાંત ઓફિસર રાજેશ ચૌહાણ તેમજ પાદરામાં સરકારી તેમજ સરકારી તંત્ર દ્વારા તૈયારીના ભાગરૂપે મિટિંગનો દોર શરૂ થયો હતો. ત્યારે આગામી પ્રજાસત્તાક દિનની આન બાન અને શાન અને રંગેચંગે ઉજવણી થાય તે માટે વહીવટી તંત્ર તૈયારીઓમાં જોતરાયું છે. ત્યારે પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાશે.
26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનનું જિલ્લા કક્ષાનું આયોજન પાદરા મુકામે થવા જઈ રહ્યું છે, જેની તૈયારીના ભાગરૂપે આજ રોજ અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે, તેઓના સિનિયર અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. 26મી જાન્યુઆરીની તૈયારીને આખરી ઓપ આપવામાં આવ્યો.
સાહેબ, ખાસ કરીને કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે અને કયા પ્રકારનું આખું આયોજન?
સરકારમાંથી મુખ્ય મહેમાન તરીકે કોણ ઉપસ્થિત રહેવામાં આવશે રહેશે એ નક્કી થઈને ટૂંક સમયમાં આવશે. તૈયારીમાં ખાસ તો ગ્રાઉન્ડ, એની સાફ સફાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ જે પરેડ કરશે એ વગેરે તમારી તૈયારીની સમીક્ષા કરવામાં આવી.
બીજા કયા પ્રકારના કાર્યક્રમોનું આયોજન?
સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવશે.